ફ્રેન્ડ્સ, કેમ છો? વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ધોરણ છમાં પ્રકરણ ચાર છે કે વનસ્પતિને જાણીએ, એમાં પુષ્પના ભાગો. તો આજે હું તમને વીડિયો દ્વારા પુષ્પના કયા કયા ભાગો અને એના કાર્યો વિશે તમને સમજાવીશ. તો આ ગુલાબનું પુષ્પ છે. તો સૌથી પહેલાં તો હું તેમને સમજાવવા પ્રયત્ન કરીશ કે એમાં કયા કયા ભાગ હોય છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે જે આ દાંડી છે ને, પુષ્પદંડ કહેવાય આને. શું કહેવાય? પુષ્પદંડ. અને આ લીલા કલરના જે આ આ રીતે આ લીલા કલરના જે પાંદડા છે પણ આ રીતે એને વજ્રપત્ર કહેવાય. અને બધા જ વજ્ર વજ્રપત્ર ભેગા થઈ અને વજ્રચક્ર બનાવે. એનું કાર્ય છે ને આપણે પછી સમજશું. પહેલાં એના ભાગો સમજી લઈએ, પછી એના કાર્ય વિશે સમજાવીશ. પછી આ રંગીન પાંખડીઓ છે તો એને આપણે દલપત્ર કહેવામાં આવે છે. અને બધી જ પાંખડીઓ ભેગી થઈ અને દલ ચક્ર બનાવે છે અને પુષ્પમણી પણ કહેવાય. હવે અંદરથી થોડો નજીકથી બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધા જે ભાગ છે એની અંદર જે મધ્યમાં જે અલગ જ રંગ છે, આ આ મધ્યમાં જો આ તો આ સ્ત્રી કેસર છે અને આજુબાજુ જે બધા છે એ પુકેસર છે. આ જે પીળા રંગના દેખાય છે ને એ બધા પુકેસર છે. અને અહીંયા જો નજીકમાં એક લાલ રંગના છે એ સ્ત્રી કેસર છે. હવે દરેકનું કાર્ય હું તમને સમજાવું તો વજ્ર વજ્રપત્ર છે એનું કાર્ય છે આ કળી છે. એટલે આ કળી છે એ બે ત્રણ દિવસમાં ખીલી જશે. એટલે આ બધા છે એ વજ્રપત્રો છે. તો વજ્રપત્રનું કાર્ય શું? તો કે જે પુષ્પ છે, જે પુષ્પનું રક્ષણ કરવાનું છે એ વજ્રપત્રનું કાર્ય. એની નીચે આ રહી ગયું છે, નીચે આ જો આ દેખાય છે એને પુષ્પાસન, જ્યાં પુષ્પનું આસન બેસે, અને આ નીચે છે પુષ્પદંડ. હવે દલપત્રનું કાર્ય શું છે? તો અહીંયા તમે જુઓ કે દલપત્ર એ રંગીન અને આકર્ષક હોય, તો એનું કાર્ય છે કીટકોને આકર્ષવું. અહીં જો સરસ રીતે કીટક બેસે છે, મધમાખી છે જો. તો મધમાખીનું કાર્ય શું? એને કીટકો આકર્ષે છે. અને આમાં જે પરાગરજ હોય પુકેસરની, એ પરાગરજની બીજી પુષ્પ અથવા એ જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન ઉપર પહોંચાડવાની ક્રિયા એ આ પરાગ આવા જીવજંતુઓ દ્વારા થતી હોય છે. એટલે એને પરાગના વાહકો તરીકે તે ઓળખવામાં આવે છે. જો અહીંયા જોઈ શકો છો સ્પષ્ટ એક માખી છે. આજે બધા જે પુકેસરની પરાગરજ છે ને સ્ત્રી સ્ત્રી કેસર ઉપર પહોંચાડવાની ક્રિયા કરશે. જો ઉડી છે, ઉડીને ઉડીને જઈ તો આને પરાગ રજના વાહકો કહેવામાં આવે છે. મધમાખી છે, પતંગિયું છે, ભમરો છે, બીજા અન્ય જે કીટકો છે એ કીટકોને પરાગરજના વાહકો કહેવામાં આવે છે. જો અહીંયા તો આ રીતે આપણે પુષ્પદંડ, પુષ્પાસન, વજ્રચક્ર, દલચક્ર અને સ્ત્રીકેસર, પુકેસરને જોઈ શકીએ છીએ. જો સ્પષ્ટ દેખાય છે. દલપત્રનું કાર્ય છે એ કીટકોને આકર્ષવાનું, સુગંધિત હોય છે એટલે કીટકોને આકર્ષે છે. આ બારમાસી છે, બરાબર? તો બારમાસીમાં પણ તમને બહારથી જોવા નહીં મળે સ્ત્રીકેસર, પુકેસર. એને કઈ રીતે જોવા મળશે? તો ચલો એને તો અહીં જોઈ શકો છો કે જે આ અહીંયા છે, આ તેમાં પીરા, તો આમાં પીળા રંગના છે. આમાં મેં વચ્ચેથી દાઢી કાપી નાખી, એમાં પીળા રંગના જે છે એ પુકેસર છે. અને આ રીતે વચ્ચેથી એક જોઈએ તો ડમ્બેલ સાકલ જોવા, આ રીતે તમને સ્ત્રી કેસરનો ભાગ જોવા મળશે. ઉપરનો ભાગ છે એને પરાગાસન કહેવામાં આવે, વચ્ચે પરાગનલિકા છે, નીચે બીજાશય અથવા અંડાશય કહીએ છીએ આપણે. એટલે આ રીતે દરેક વનસ્પતિમાં આ પુષ્પમાં આ બધા જ ભાગો આવેલા હોય છે. તમે એનું નિરીક્ષણ કરી અને બધા જ ભાગોનું નિરીક્ષણ અવલોકન કરી શકો છો. જો અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.